જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકરના. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva marketing yard માં. આજે મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે ઓગણત્રીસ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. તો અત્યારે મિત્રો લાલ ડુંગળીની મિત્રો લાઈવ મિત્રો હરાજી છે ને મિત્રો જોઈ લો આપણે અત્યારે થાય છે અહીંયા. અને મિત્રો આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજ વાત કરીએ ને તો આજની આવક છે મિત્રો તેરસો ને પંચાવન, એટલે કે મિત્રો સાડી તેરસો પ્લસ ચાલાની મિત્રો આજની આવક છે. અને આપણી ચેનલનું મિત્રો તમને નામ આપી દો, આપણી ચેનલનું નામ છે મિત્રો Ad gujatnews. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો આપણી ચેનલની અંદર વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે આ ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો મિત્રો ખેડૂત ખેડૂત તરીકે મિત્રો સપોર્ટ કરજો. પહેલી વાર મિત્રો આપણી ચેનલની અંદર જે મિત્રો ખેડૂત આવ્યા તો ચેનલને આપણે સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી અત્યારે મિત્રો હરાજી મિત્રો છે ને આપણે લાગત મિત્રો એકડે એકથી મિત્રો અત્યારે આપણે જોવાની છે ને અત્યારે હરાજી મિત્રો જોઈ લો આપણે અહીંયા થાય છે. તો મિત્રો ફરી વાર કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળ્યું ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજીમાં.
બાસઠ, ત્રેસઠ, છાસઠ, બસો ને બોતેર. વ્યવહારમાં મોકલવાની છે, વ્યવહારમાં. બોતેર રૂપિયા બસો બોતેર, બોતેર રૂપિયા બલભાઈ બસો બોતેર. હા હા બે જોઈ લો. બોતેર રૂપિયા બસો બોતેર, બોતેર રૂપિયા બલભાઈ તોતેર, તોતેર રૂપિયા બલભાઈ બસો તોતેર, તોતેર રૂપિયા બસો તોતેર, તોતેર રૂપિયા બલભાઈ ચુમ્મોતેર, ચુમ્મોતેર, છોતેર,
એસી કરી નાખો.
એસી રૂપિયા બસો એસી, એસી રૂપિયા બલભાઈ બસો એસી, એસી રૂપિયા બલભાઈ બસો એસી, એકાશી રૂપિયા બસો એકાશી, એકાશી રૂપિયા બલભાઈ બે એકાશી, બાસી, બાસી રૂપિયા બસો બાસી, એકાણું, નવ્વાણું કરવું, એકાણું રૂપિયા બસો એકાણું, બાણું, બાણું રૂપિયા બલભાઈ બે બાણું, ત્રાણું, ચોરાણું, નવ્વાણું,
વાહ બારૈયા વાહ. કરી નાખો બારૈયા હવે.
નવ્વાણું, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા બલભાઈ એક, એક રૂપિયા બલભાઈ ત્રણસો એક, બે, બે રૂપિયા ત્રણસો બે, બે, પાંચ, પાંચ રૂપિયા બલભાઈ ત્રણસો પાંચ,
હાલો કનુભાઈ.
પાંચ રૂપિયા ત્રણસો પાંચ,
હા, બધા લાઈનમાં
પાંચ રૂપિયા ત્રણસો છ, છ રૂપિયા બલભાઈ ત્રણસો છ, છ રૂપિયા બલભાઈ છ, છ રૂપિયા ત્રણસો ને છ, છ રૂપિયા બલભાઈ ત્રણસો છ, છ, છ રૂપિયા ત્રણસો બારિયા, છ રૂપિયા ત્રણસો છ, છ, સાત, સાત રૂપિયા બલભાઈ ત્રણસો સાત, સાત રૂપિયા બલભાઈ ત્રણસો સાત, સાત રૂપિયા ત્રણસો સાત, સાત રૂપિયા બલભાઈ ત્રણસો સાત, સાત રૂપિયા ત્રણ વાર બારિયા ત્રણસો સાત.
મિત્રો આ વકલ્લા ત્રણસો ને સાત રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો માલ તમે જોઈ લો કઈ રીતનો છે ને, ત્રણસો ને સાત રૂપિયા મિત્રો વકલ્લો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોવો કઈ રીતનો માલ, ત્રણસો ને સાત રૂપિયા.
ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાસઠ રૂપિયા પાસઠ છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર જોઈ લો ભાઈ એકોતેર એકોતેર
મિત્રો વકલના એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તો માલ જોઈ લો કઈ રીતનો છે, એકસો ને એકોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
લઈ લઉં છું એ આના ઓગણત્રીસ લઈ લઉં છું.
પેલા ખાલી જા મીડિયમ
પાકું જ હોય લાલભાઈ.
લઈ લાવો, લાવો બીજી થેલી લાવો ભાઈ.
ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ
હા,
ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ
કોરું છે હો ભાઈ.
ઓગણત્રીસ તરી તરી આપી દો હવે એકસો ત્રીસ ત્રણ વાર એમાં એમ
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો છે આ વકલના ભાવ.
વકલ લાલાભાઈ.
એ ભાઈ આના એકસો ને છન્નું રૂપિયા લેવા ભાઈ કોઈને? સાસી
હાલો કલર વાળું છે, હાલો
સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સાસી રૂપિયા સાસી સત્યાસી નેવું પાછા પડ્યા કનુભાઈ.
અઠ્યાસી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હજી
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું
હજી બહાર જાય ભાઈ.
નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું રૂપિયા બસો રૂપિયા બસો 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 બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ક્યાં ભાઈ કોઈ ત્રણ વાર
હલો ને બારિયા, હારું છે, આગું છે.
બસો ને એક રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. માલ જોઈ લો, બસો ને એક રૂપિયા.
એકસો ને એકોતેર રૂપિયા મૂકું ભાઈ કોઈના?
તમે ખાલના ભાવ હું કેમ બોલો આજે?
કેટલા તમા પિસ્તાલીસ એટલા ચાલશે ને? પિસ્તાલીસ બારિયા.
હાલો ભાઈ, ડીમાર્ટ આપો ભરીએ.
હવે એકત્રીસ ચડાવો સાહેબ, એકત્રીસ.
એકત્રીસ, એક બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડે ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો ને ચાલીસ, ચાલીસ
એકત્રીસ ચડાવો હાલો. પાંત્રીસ કરો હાલો. ઓલા નિકુંજભાઈ ને છે ને એકતાલીસ કરો.
એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બે તેતાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ, પિસ્તાલીસ
વેલા ભાઈ લેતા તારે તારે કેટલા બેન તેતાલીસ કરો. ઉભા રહેજો ભાઈ, સારું છે.
ત્રણ વાર
એકસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ છે.
કોનામાં ગયો?
બાવીસ રૂપિયા બાવીસ, બાવીસ રૂપિયા બાવીસ,
એમાં મનુભાઈ ના જ નહીં પડે.
બાવીસ રૂપિયા એકસો બાવીસ, બાવીસ રૂપિયા બાવીસ, પચીસ, એકતાલીસ, બેતાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા પચાસ, પચાસ, એકાવન, એકાવન રૂપિયા એકસો એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તર, અઠ્ઠાવન, સાઠ, એકસો બાર, ચાર, પાંચ, પાંચ, આઠ, છ, છ, સિત્તેર, સિત્તેર રૂપિયા એકસો સિત્તેર, એકોતેર, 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 એકોતેર આપી દો, બોતેર, બોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર,
પચીસ પચીસ એકતાલીસ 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 પિસ્તાલીસ સુડતાલીસ. માલ છે ને પણ માલ છે, માલ છે, આ માલ છે, માલ છે. હા હા, આપી દો, આપી દો. હાલો હાલો, બી ચાલુ હોય.
ત્રણ
એ હા, એક્યાસી હાલો મહેશ.
એકાશી, એકાશી ત્રણ વાર મારે ભાઈ.
એ સાહેબ, આ સાડા પાંચ થેલી મૂકી દો.
એકસો ને એક્યાસી રૂપિયા મિત્રો ભાવ છે આ વકલનો.
મહેશ પચાસ થેલી હાલો ભાઈ, એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલું ભાઈ, પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ.
લે, એ આમ આમ કરે.
કેટલા મૂકું ભાઈ? પાંત્રીસ ચાલે.
એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ,
એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલું ભાઈ, એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એક બે જેવા પોણા એકતાલીસ એકતાલીસ ને પોણામાં લખો બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ એકસો પચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બોલું ભાઈ, બાવન રૂપિયા પોણા તો બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બોલું ભાઈ, એકસો પંચાવન પંચાવન ને છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ, અઠાવન
પિસ્તાલીસ, સુડતાલીસ, ઓગણ. એક મિનિટ, એક મિનિટ
હર્ષને કી નાખ સારું છે, નહીં વાગે એને કે સારું.
થોડો સડશે પાછો એલા.
અઠાવન અઠાવન રૂપિયા બોલું ભાઈ, અઠાવન રૂપિયા અઠાવન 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 ને ઓગણસાઠ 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 ને
સારું છે. એક એક મિનિટ, એક મિનિટ.
એકસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. જોઈ લો તમે માલ એકસો ને ઓગણસાઠ રૂપિયા.
ભાઈ એકસો એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ, એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ, એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાંચ છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો છાસઠ. હા, છાસઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો છાસઠ છાસઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ, એકસો છાસઠ. ઈ નો બોલે ભાઈ, ભાઈ તમે કોને કહો પણ.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ સડસઠ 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 રૂપિયા બોલ ભાઈ એકસો સડસઠ સડસઠ રૂપિયા બોલ ભાઈ એકસો સડસઠ સડસઠ રૂપિયા નાખો સડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા બોલ ભાઈ એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ એકસો સિત્તેર સિત્તેર સુનિલભાઈ ને હાલશે સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ત્રણ વાર એકરી એકસો ને સિત્તેર
આ તો સારું નીકળ્યું. હલો ભાઈ,
એકસો ને સિત્તેર રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તો માલ જોઈ લો કઈ રીતનો છે, એકસો ને સિત્તેર રૂપિયા.
અઠ્યાવીસ
પિરામિડ પિરામિડ
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો તેત્રીસ તેત્રીસ રૂપિયા બોલ ભાઈ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો પાંત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બોલ ભાઈ આડત્રીસ આડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર એકત્રીસ
આના મિત્રો એકસો ને ઓગણચાલીસ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો. તો માલ જોઈ લો, એકસો ને ઓગણચાલીસ રૂપિયા.
રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો એકતાલીસ બેતાલીસ રૂપિયા એકસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલ ભાઈ એકસો બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ પંચાવન રૂપિયા બોલ ભાઈ એકસો છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ એક છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ એકસો છપ્પન
અરે હારું છે. ચાલી ચાલી ઉભો રહ્યો ઉભો રહ્યો.
ચાલી ચાલી તો કર્યા, છપ્પન કર્યા.
હા પણ આ ઠેલી છે.
છપ્પન અઠાવન ઓગણાઠ ઓગણાઠ રૂપિયા બોલ ભાઈ હે ઓગણાઠ ઓગણાઠ રૂપિયા ઓગણાઠ સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ અંતિભાઈ હતા ને એકસો સાઠ તમારા નથી. એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલ ભાઈ એકસો ત્રેસઠ ચોસઠ ચોસઠ ત્રણ વાર જીતેન્દ્ર
એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તો માલ જોઈ લો, એકસો ને ચોસઠ રૂપિયા.
બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો બત્રીસ બત્રીસ
એ ગુલટી નથી ને, એ ગુલટી છે, ગુલટી ગુલટી એ કાઢ નાખ, ગુલટી છે એ નહીં, ગુલટી જુદી જ છે.
હવે એની પાછળ થેલી લઈ ગયો તો ભાઈ.
હવે એ લઈ લો વાહે,
એ તો એવી હોય તો કાઢ નાખો.
કાઢવાની ક્યાં?
બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલ ભાઈ એકસો બત્રીસ ત્રણ વાર એલબી
મિત્રો વકલના એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
બોલ ભાઈ એકસો ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ એકસો છપ્પન છપ્પન ત્રણ વાર મોરારી રૂપિયા બાર તેર ચૌદ પંદર
હા વી ઉભો રહ્યો ઉભો રહ્યો.
આ વકલના મિત્રો એકસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી મિત્રો માલ જોઈ લો, એકસો ને છપ્પન રૂપિયા.
બાવીસ પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા બોલભાઈ એકસો છવ્વીસ
આ વકલના મિત્રો એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ જો, એકસો ને છવ્વીસ રૂપિયા.
એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકસો એકવીસ નિખિલ પંદર રૂપિયા એકસો પંદર પંદર રૂપિયા બોલભાઈ એકવીસ એકવીસ રૂપિયા બોલભાઈ એકસો એકવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ છવ્વીસ રૂપિયા ક્યાં છે ગંગા?
એકવી એકવી આયા બોલે. સારું છે ભાઈ, હાલો એલપી ભાઈ. એ ગંગા આયા છે, હાલો ભાઈ, સારું છે.
છવ્વીસ છવ્વીસ
પિસ્તાલીસ છે, હાલો.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર એમ બે.
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
એ એકસો પચાસ કોનામાં?